ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કેટલી કથળી રહી છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને પૂછ્યું કે આ તમારા આઈપીએસ અધિકારીઓ કાયદાથી પર છે? આ આઈપીએસ અધિકારીના ઇશારે કોઈ નાગરિકનું અપહરણ થાય છે, પોલીસ ફરિયાદ પણ નોંધતી નથી અને મામલો પહોંચે છે ગુજરાત હાઈકોર્ટ સુધી. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આવો હવે તમારો હિસાબ તો કરવો પડશે, કારણ કે તમે કાયદાને પણ ગણકારતા નથી. કોણ છે આઈપીએસ અધિકારી કે જેમની ઉપર આરોપ લાગ્યો છે ગુંડાગીરીનો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Gujarat હાઈકોર્ટમાં એક કેસ ચાલી રહ્યો છે અને એ કેસ છે પાટણના એસપી ડૉક્ટર રવિન્દ્ર પટેલ ઉપર. રવિન્દ્ર પટેલ ઉપર આરોપ છે કે તેમણે અમદાવાદના એક ફ્રૂટના વેપારીનું અપહરણ કરાવ્યું, તેને ધમકાવ્યો, ડરાવ્યો અને ફોન ઉપર સતત તેને ધમકી આપી રહ્યા છે કે ટાંગા તોડી નાખીશું, તારા દીકરાને ઉપાડી લઈશું. તો શું આ મામલો છે? કેમ આ નાગરિકનું અપહરણ કરવામાં આવ્યું અને કેમ રવિન્દ્ર પટેલ આ નાગરિકને ધમકી આપી રહ્યા છે, તેની વિગત જાણવા માટે અમે પ્રયત્ન કર્યો, આ વેપારીને શોધવાનો પ્રયત્ન કર્યો તો જાણવા મળ્યું કે અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં ફ્રૂટનો મોટો કારોબાર કરતા વેપારી અતુલ પ્રજાપતિની આ વાત છે. અતુલ પ્રજાપતિ અમને મળવા પણ આવ્યા, પણ અતુલ પ્રજાપતિ એટલા બધા ડરેલા હતા કે તેમણે કેમેરા સામે પોતાની વાત કહેવાની ના પાડી. અતુલ પ્રજાપતિએ વિગતે અમારી સાથે વાત કરી અને તે વાત હું તમારી સામે મૂકી રહ્યો છું. ઘટના એવી છે કે અતુલ પ્રજાપતિ ફ્રૂટનો વેપાર કરે છે, આંબાવાડીમાં તેમની દુકાન આવેલી છે અને અતુલ પ્રજાપતિ શેરનો પણ ધંધો કરે છે, પણ ઓફલાઈન શેરનો ધંધો કરે છે. તેમનો પરિચય તેમના મિત્રો મોનિલ વોરા, અમિત જોશી અને કલ્પેશભાઈ જોડે થયો. આ બધા જ ભેગા મળી એટલે ચાર લોકો. ફરી વખત કહું છું, મોનિલ વોરા, અમિત જોશી, કલ્પેશ અને અતુલ પ્રજાપતિ, આ ચાર ભેગા મળી ઓફલાઈન શેરનો ધંધો કરતા હતા. ખરેખર તો ઓફલાઈન શેરનો ધંધો એ ગેરકાયદેસર છે, પણ છતાં આ ચાર મળીને ગેરકાયદેસર ઓફલાઈન શેરનો ધંધો કરતા હતા અને આ દરમિયાન તેમની સાથે સંપર્કમાં આવે છે રવિન્દ્ર પટેલ, એટલે કે પાટણના એસપી. આ ઘટના અહીંથી શરૂ થાય છે, પણ મૂળ ઘટના શું હતી તેની વાત કરું છું. તારીખ પહેલી એપ્રિલ સાંજના પાંચ સાડા પાંચ થાય છે ત્યાં આ અતુલ પ્રજાપતિની દુકાન ઉપર એક કાર આવે છે, આઈ ટ્વેન્ટી. કારને નંબર પ્લેટ નથી. આ પોલીસની એક નવી સ્ટાઇલ છે. આ માત્ર અમદાવાદની ઘટના નથી, મોટા ભાગે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પોતાની કારને નંબર પ્લેટ લગાડતા નથી અને ડાર્ક ગ્લાસ રાખે છે. તેમનો દાવો અને તેમનો બચાવ એવો છે કે અમારે ગુનેગારને પકડવા જવાનું હોય છે, માટે અમે કારનો નંબર રાખતા નથી અને ડાર્ક ફિલ્મ રાખીએ છીએ. આવું જ તારીખ પહેલી એપ્રિલના રોજ અતુલ પ્રજાપતિ સાથે બને છે. તેમની દુકાન ઉપર એક કાર આવીને ઊભી રહે છે, તેમાંથી ચાર માણસો ઉતરે છે. આ ચાર માણસો દુકાનમાં પ્રવેશ કરી કાઉન્ટર ઊભા પર ઊભા રહેલા કર્મચારીને એવું કહે છે કે એમને ચાર આઈસ્ક્રીમ આપો. પેલો માણસ ફ્રીઝરમાંથી આઈસ્ક્રીમ કાઢી રહ્યો હતો ત્યારે એક વ્યક્તિ તેને પૂછે છે કે તારા શેઠ કોણ છે, તારા શેઠનું નામ શું છે અને શેઠ ક્યાં છે? ત્યારે અતુલ પ્રજાપતિ પોતાની દુકાનમાં જ હતા, એટલે દુકાનનો કર્મચારી અતુલ પ્રજાપતિ તરફ ઇશારો કરે છે અને કહે છે કે આ અતુલ પ્રજાપતિ છે, મારા શેઠ છે. આ ચારેય વ્યક્તિઓ અતુલ પ્રજાપતિ પાસે જાય છે અને એવું કહે છે, તમારે અમારી સાથે આવવું પડશે. અતુલ પ્રજાપતિ ડરી જાય છે. કોણ આ વ્યક્તિઓ છે તેને ખબર નથી, પણ અતુલ પ્રજાપતિનો દાવો એવો છે, તેઓ ફરજ પાડે છે કે અમારી સાથે આવવું પડશે. આ વખતે દુકાન ઉપર તેમનો દીકરો, તેમના કર્મચારીઓ પણ હતા. આ ચારેય વ્યક્તિઓ અતુલ પ્રજાપતિને કાર સુધી લઈ આવે છે, કારમાં બેસવાની ફરજ પાડે છે. ત્યારે એક કર્મચારી પૂછે છે કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? ત્યારે કારમાં આવેલો એક વ્યક્તિ એવું કહે છે, પાટણથી આવ્યા છે. આ ચારેય વ્યક્તિઓ અતુલ પ્રજાપતિને લઈને પહેલી એપ્રિલની સાંજે રવાના થાય છે અને અતુલ પ્રજાપતિનો દીકરો અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરે છે કે મારા પિતાનું અપહરણ થયું છે. અતુલ પ્રજાપતિના અપહરણની જાહેરાત પોલીસ કંટ્રોલ રૂમને થતાં પોલીસ કંટ્રોલ રૂમ એલર્ટ થાય છે અને આંબાવાડીની આસપાસના તમામ પોલીસ સ્ટેશનોને સંદેશો આપવામાં આવે છે કે એક વ્યક્તિનું અપહરણ થયું છે, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચો. આ પોલીસની કેટલી નિષ્ફળતા છે તમે જુઓ. કંટ્રોલ રૂમને જાણ કર્યા પછી પોલીસના વાહનો રવાના થાય છે, આંબાવાડી પહોંચે છે, પણ ક્યાંય નાકાબંધી થતી નથી. જો ખરેખર નાકાબંધી કરવામાં આવી હોત તો આ અતુલ પ્રજાપતિને લઈને જતી આ કારને રસ્તામાં રોકીને અતુલ પ્રજાપતિને છોડાવી શક્યા હોત. પણ આ અમદાવાદ પોલીસની તેમના કોર્ડિનેશનની સૌથી મોટી નિષ્ફળતા છે, કારણ કે ક્યાંય નાકાબંધી થઈને અને એક નંબર પ્લેટ વગરની કાર અમદાવાદની બહાર નીકળી જાય છે. આ કાર એસજી હાઈવે ઉપર દોડવા લાગે છે ત્યારે અતુલ પ્રજાપતિ થોડોક રાહત થાય છે, કારણ કે હજી આ લોકો તેમની સાથે કોઈ વાત કરતા નથી. એટલે અતુલ પ્રજાપતિ હિંમત કરીને પૂછે છે, તમે કોણ છો? ત્યારે આ કારમાં રહેલા લોકો જવાબ આપે છે, અમે Patan લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ છીએ.
અતુલ પ્રજાપતિને સંતોષ થતો નથી એટલે તે ફરી પૂછે છે, એટલે પેલા લોકો પોતાનો ઓળખપત્ર બતાડે છે. આ દરમિયાન એક વ્યક્તિ અતુલ પ્રજાપતિનો કારમાં ફોટો પાડે છે. બીજો વ્યક્તિ અતુલ પ્રજાપતિનો ફોન લઈ તેનો ફોન એરોપ્લેન મોડ ઉપર મૂકી દે છે, જેથી અતુલ પ્રજાપતિ કોઈને જાણકારી આપી શકે નહીં. ફોટો પાડનાર વ્યક્તિ ફોટો વોટ્સઅપ કરે છે અને સામેથી જવાબ મળે છે, બરાબર આ જ માણસની આપણને જરૂર હતી. આ દરમિયાન અમદાવાદ પોલીસ હરકતમાં આવે છે, આંબાવાડી પહોંચે છે અને આંબાવાડીમાં રહેલા દુકાનના કર્મચારી અને અતુલના દીકરાની પૂછપરછ કરે છે. આ દરમિયાન શોધખોળ ચાલુ હતી, કાર આગળ વધતી હતી. આ કારમાં રહેલા ચારેય વ્યક્તિઓ સતત મોનિલ વોરા, અમિત જોશી, કલ્પેશ અને ડૉક્ટર રવિન્દ્ર પટેલ એટલે કે પાટણના એસપી સાથે સતત વાત કરી રહ્યા હતા અને પછી કહેવામાં આવે છે કે સરસ કામ કર્યું છે અને patan લઈ આવો. આ દરમિયાન આંબાવાડી પહોંચેલી પોલીસને જ્યારે ખબર પડે છે patan શબ્દનો ઉલ્લેખ આવતા એટલે એમને આ શંકા જાય છે કે શક્ય છે આ patan પોલીસ હશે, એટલે અમદાવાદ પોલીસ તાત્કાલિક patan પોલીસનો સંપર્ક કરી પૂછપરછ કરે છે કે તમે અમારા તાબાના વિસ્તારમાંથી કોઈ વ્યક્તિને ઉપાડ્યો છે. patan એલસીબી તરફથી તરત જ કારમાં રહેલા પોલીસ કર્મચારીઓને જાણ કરવામાં આવે છે કે અમદાવાદ પોલીસ હરકતમાં આવી છે, એટલે આ કાર કલોલ રોકાઈ જાય છે, અતુલને નીચે ઉતારી દે છે. અતુલનો દાવો એવો છે કે આ લોકો તેની સતત પૂછપરછ કરી રહ્યા હતા કે ઘરમાં માણસો કેટલા, કાર કેટલી, બચત કેટલી, દુકાન કેટલી, ધંધો કેટલો, ટર્નઓવર કેટલું. અતુલનો દાવો એવો પણ છે આ પોલીસવાળા તેને સતત મારીને સવાલ પૂછી રહ્યા હતા, પણ અચાનક કલોલ પાસે કાર આવતા આ લોકો રોકાઈ જાય છે, કારણ કે કોઈકે ફોન ઉપર સૂચના આપી કે અતુલને છોડી દો. અમદાવાદ પોલીસ અપહરણનો ગુનો દાખલ કરશે એવો ડર લાગતા patan લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ અતુલને કલોલ પાસે ઉતારી દે છે અને પાંચસો રૂપિયા આપે છે અને એવું કહે છે કે અમદાવાદ પાછો જતો રહે, અને અતુલ શટલ વ્હીકલ પકડી અમદાવાદ પહોંચે છે. અતુલ ડરી જાય છે, પણ મામલો શું છે, કેમ રવિન્દ્ર પટેલને આ અતુલ પ્રજાપતિની જરૂર હતી, હવે તે સમજવા જેવો કિસ્સો છે. ઘટના એવી છે કે અતુલ, મોનિલ, અમિત અને કલ્પેશ ઓફલાઈન શેર બજારનો ધંધો કરતા હતા અને એમાં બહુ મોટું ટર્નઓવર હતું, મોટા પૈસા મળતા હતા, મોટો નફો થતો હતો. આ દરમિયાન ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાથે આ લોકો સંપર્કમાં આવે છે. ખબર નહીં કેવી રીતના સંપર્કમાં આવ્યા, પણ ધીરે ધીરે એવું બન્યું કે મોનિલ, અમિત અને કલ્પેશનો સંપર્ક ડૉક્ટર રવિન્દ્ર પટેલ એટલે કે પાટણના એસપી સાથે વધી જાય છે અને તેઓ પણ આ ધંધામાં સામેલ થવા માગે છે.
ડૉક્ટર રવિન્દ્ર પટેલ પોતાના એક સંબંધીના એકાઉન્ટમાંથી પાંચ લાખ રૂપિયા અતુલ પ્રજાપતિને મોકલાવે છે. આવો અતુલ પ્રજાપતિનો દાવો છે અને અતુલ પ્રજાપતિનું કહેવું એવું છે કે આ ડિજિટલ પેમેન્ટ છે એટલે મારી પાસે તેના પુરાવા છે. અને અતુલ આ પૈસા શેરબજારમાં રોકે છે અને ધંધો આગળ ચાલે છે, સંબંધો આગળ ચાલે છે. પછી રવિન્દ્ર પટેલને અંદાજ આવે છે કે બહુ મોટી કમાણી થઈ રહી છે, એટલે પાંચના સત્તર લાખ થયા છે, બજાર ઉચકાયું ત્યારે, એટલે સત્તર લાખની માગણી કરે છે. અતુલનો દાવો એવો છે કે આટલું માર્કેટ ઉપર નથી ગયું, સત્તર લાખનો નફો નથી. આમ અહીંથી બંને વચ્ચે ઝઘડાની શરૂઆત થાય છે. અતુલનો દાવો એવું છે કે આ ધંધામાં મોટા પૈસા છે અને મોનિલ, અમિત, કલ્પેશ અને રવિન્દ્ર પટેલ ભેગા મળી હવે આ ધંધામાંથી તે અતુલ પ્રજાપતિને રવાના કરવા માગે છે. પણ અતુલ પ્રજાપતિ રવાના થવા તૈયાર નહોતા, એટલે ડૉક્ટર રવિન્દ્ર પટેલ વોટ્સઅપ કોલ કરી સતત અતુલ પ્રજાપતિને ડરાવી ધમકાવી રહ્યા હતા એવો અતુલનો દાવો છે. અતુલને આવેલા વોટ્સઅપ કોલ ને પ્રિન્ટઆઉટ પણ અમારી પાસે છે. આ મામલો આગળ વધે છે. અતુલ માનવા તૈયાર થતો નથી, એટલે તારીખ પહેલીના રોજ અતુલનું અપહરણ થાય છે અને પછી કલોલ પાસે છોડી દેવામાં આવે છે. અમદાવાદ આવ્યા પછી પોતાના સગા સંબંધી મિત્રોની મદદ અને સલાહ પછી અતુલ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને એક ફરિયાદ આપે છે અને ફરિયાદમાં અક્ષરશઃ આ વિગતો લખે છે અને આરોપ લગાડે છે કે ડૉક્ટર રવિન્દ્ર પટેલે મારું અપહરણ કરાવ્યું હતું. પણ પોલીસ છે, તપાસ કરનાર પણ પોલીસ છે અને સામે પણ પોલીસ છે. અતુલની અરજીની તપાસ તો ઠીક, વાત સુદ્ધા કોઈ કરતું નથી, કોઈ કાર્યવાહી કરતું નથી. આ અમદાવાદ પોલીસની મોટી નિષ્ફળતા છે અને આ નિષ્ફળતા સિનિયર અધિકારીઓની છે. કારણ એક અરજદાર આવીને પોલીસ સ્ટેશનમાં પોતાના અપહરણની જાહેરાત કરે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર હલતા પણ નથી, જેની પણ સૂચના હોય. કારણ કે પાટણમાં જે અધિકારીઓ છે એ જ અધિકારીઓના સંપર્કો અમદાવાદ સ્થિત કેટલાક અધિકારીઓ સાથે છે, જેની અમને જાણકારી છે. એટલે એલિસબ્રિજ પોલીસ આગળ વધતી નથી, અરજી પર કંઈ થતું નથી. આ નિષ્ફળતા કોની છે? તો સુપરવાઇઝરી ઓફિસર છે, પોલીસ ઇન્સ્પેક્ટરની ઉપર આસિસ્ટન્ટ પોલીસ કમિશનર છે, તેમની આ નિષ્ફળતા છે. એસીપીની ઉપર ડેપ્યુટી પોલીસ કમિશનર છે, તેમની આ નિષ્ફળતા છે. એમની ઉપર એડિશનલ પોલીસ કમિશનર અને પોલીસ કમિશનર છે, એમની નિષ્ફળતા છે. કારણ કે આ જ રીતે હજારો લોકો અરજીઓ આપે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમને રવાના કરે છે અને અરજી ઉપર શું થયું તેનો કોઈ જવાબ આપતું નથી. અરજી દફતરે પણ કરવી હતી તો તેનો પણ જવાબ આ પોલીસ આપતી નથી, કારણ કે આ પોલીસ બેખોફ છે, કારણ કે તેમને પૂછનાર તેમના સિનિયર અધિકારીઓ મજા કરે છે, તેમને પોતાના સ્ટાફને, પોતાના તાબાના અધિકારીઓને કંઈ પૂછવાની ફુરસદ નથી.
આમ દિવસોના દિવસો પસાર થાય છે. બીજી તરફ રવિન્દ્ર પટેલ સતત વોટ્સઅપ ઉપર અતુલ પ્રજાપતિને ધમકી આપી રહ્યા હતા, ટાંગા તોડી નાખીશ, દીકરાને ઉપાડી લઈશ, પૈસા તો આપવા પડશે, ભાગીદારી છોડવી પડશે. આ અતુલનો દાવો છે. અતુલ પ્રજાપતિ માનતા નથી અને આખરે પોલીસ પણ કંઈ કરતી નથી, એટલે થાકી કંટાળીને ડરીને, રવિન્દ્ર પટેલના ડરથી ડરીને તે હાઈકોર્ટ પહોંચે છે અને હાઈકોર્ટ જ્યારે આ મામલો સાંભળે છે ત્યારે હાઈકોર્ટને આઘાત લાગે છે કે એક આઈપીએસ અધિકારી ગુંડાગીરીનો સહારો કેવી રીતના લઈ શકે. એટલે સરકારી વકીલને પૂછવામાં આવે છે કે તમારા આઈપીએસ કાયદાથી પણ પર છે, એમને ડર લાગતો નથી કાયદાનો. આ મામલે હાઈકોર્ટનું વલણ જોતા સરકારી વકીલ હાઈકોર્ટને જણાવે છે કે આ મામલે તેઓ તટસ્થ તપાસ થાય તેના માટે આ તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner Sharad Singhal પાસે અમે કરાવીએ છીએ અને તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ પાસે પહોંચી છે. આ મામલે હજી અઢારમી તારીખે વધુ સુનાવણી થવાની છે. અમે જે કંઈ વિગતો રજૂ કરી એ અતુલ પ્રજાપતિની અરજી, અતુલ પ્રજાપતિ કોર્ટમાં કરેલી કાર્યવાહીના આધારે છે. અમારે ડૉક્ટર રવિન્દ્ર પટેલનો મત જાણવો પણ જરૂરી હતો, એટલે અમે ડૉક્ટર રવિન્દ્ર પટેલનો સંપર્ક કર્યો અને આ મામલે તેમને શું કહેવું છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે તેમણે એટલું જ કહ્યું કે આખો મામલો અત્યારે સબજુડિસ છે, ગુજરાત હાઈકોર્ટની અંદર આ મામલો ચાલી રહ્યો છે, તેવા તબક્કે મારું કંઈ પણ કહેવું વ્યાજબી નથી. અઢારમી તારીખે મારો પક્ષ હું ગુજરાત હાઈકોર્ટ સામે મૂકીશ ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. અમારી પાસે આવેલા અતુલ પ્રજાપતિ સાથે અમે જ્યારે વાત કરી ત્યારે કેટલાય પ્રશ્નો હજી અનુત્તર હતા, એટલે આ તબક્કે એવું માની પણ નહીં લેવું કે અતુલ પ્રજાપતિ પાકસાફ છે. છતાં અતુલ પ્રજાપતિનું અપહરણ થયું, લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ખાનગી ગાડીમાં નંબર વગર નંબર પ્લેટ વગરની ગાડીમાં લઈ ગયા, એ વાત એટલી જ સાચી છે, કારણ કે એના સીસીટીવી ફૂટેજ પણ છે. બીજી વાત એવી છે, અમદાવાદ પોલીસની નિષ્ફળતા છે કે અમદાવાદ પોલીસને ફરિયાદ મળ્યા પછી પોલીસ કંઈ કરતી નથી, મામલો હાઈકોર્ટ સુધી જાય છે. આમ દરેક નાગરિકની હેસિયત નથી હોતી કે હાઈકોર્ટ સુધી પહોંચી શકે. આ પોલીસ માટે, અમદાવાદ પોલીસ માટે બેશરમીનું ઉત્તમ ઉદાહરણ છે. જોઈએ અઢારમી જૂને શું થાય છે હાઈકોર્ટની અંદર, દૂધનું દૂધ અને પાણીનું પાણી કેવી રીતના થાય છે. પણ પોલીસે આ એક કારોબાર શરૂ કર્યો છે કે અમે પાર્ટ ટાઈમ ગુંડાગીરી કરીએ છીએ, તમારી ઉઘરાણી કાઢી આપીશું, તમારા સમાધાન કરાવી આપીશું, તમારી અરજી પર કોઈ કાર્યવાહી નહીં થાય, કારણ કે અરજીમાં જ દમ હોય તો પછી ફરિયાદ શું કામ અમે નોંધીએ? અરજી કરનારમાં આરોપી કોણ છે અને ફરિયાદી કોણ છે તેના આધારે ન્યાય થતો હોય છે. અહીંયા અંધેરી નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને જ્યારે જ્યારે તમને અન્યાય થાય ત્યારે લડજો, કારણ કે લડવું તો પડશે અને લડવા માટે તમારે જ બહાર આવવું પડશે. તમારી લડાઈ કોઈ બીજો નહીં લડી શકે. ન્યાય કોઈ દિવસ મફત મળતો નથી. ન્યાય કાયમ કિંમત માગે છે અને કિંમત તમારે ચૂકવવી પડશે. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારા સાથી બની જાઓ. કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ અમને કહો. અત્યારે રજા લઉં છું, નવા વિષય સાથે હમણાં જ પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.